V9 news ધારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ સમાચારની તો મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના વડધરા ગામના લોકો પાણી માટે વલખાં મારી રહ્યા છે. વડધરા ગામમાં પાણી માટે વલખાં મારતી જનતાને નળ સે જળ યોજના અંતર્ગત સરકારે બનાવવામાં આવેલ ગામડે ગામડે સંપ બનાવેલ શોભાના ગાંઠિયા સમાન સાબિત થાય છે. કોન્ટ્રાક્ટરે લાખોના ખર્ચે બનાવેલો વડધરા ગામનો આ સંપ શોભાના ગાંઠિયા સમાન સાબિત થાય છે. વડધરા ગામની જનતાને આ સરકારે પાણી પીવા માટે જે સંપ બનાવવામાં આવેલો વડધરા ગામના લોકોને પાણી નસીબમાં નથી લાગતું એવું લાગી રહ્યું છે. આ સંપ શોભાના ગાંઠિયા સમાન બનાવવામાં આવેલો હોય એવું લાગી રહ્યું છે. સતત 80 વર્ષના માજી પાણીથી વલખા મારી રહ્યા છે તો શરમ જેવી વાત છે. શાળાએ જતા નાના બાળકોને પણ પાણી માટે વલખા મારી રહ્યા છે તો કોઈ અધિકારી, તંત્ર, પંચાયત તાત્કાલિક ધ્યાન દોરશે ખરા પાણી માટે? ગામના આગેવાન સાપરા વિપુલભાઈ, મોબાઈલ નંબર 8000576283, દુધરેજિયા બાલાભાઈ, દુધરેજિયા વિરમભાઈ, હાડગડા વિજયભાઈ, સાપરા મેરાભાઈ, સાપરા ચંદુભાઈ, સાપરા જગદીશભાઈ, કટેશિયા દીનાભાઈ, બાવરિયા હેમુભાઈ, દુધરેજિયા કેશાભાઈ એવા આ આગેવાનો દ્વારા પાંચ પાંચ વખત ગામ પંચાયતના તલાટી અને સરપંચને પણ રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર ધ્યાન આપતું નથી. પાણી માટે શું ગામ લોકો માટે કોઈ અધિકારી, પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ તાત્કાલિક વડધરા ગામની પાણીની સમસ્યાનો હલ કરશે ખરા? સરકારશ્રીને નમ્ર વિનંતી કે વડધરા ગામના લોકોને ક્યાં કારણોસર પાણી નથી આવતું તે તપાસ કરવા ગામ લોકોની માંગ.
ગામની અંદર પાણી પહોંચાડવામાં નથી આવ્યું તો નમ્ર વિનંતી સરકારને કે તાત્કાલિક ધોરણે આ 2 વર્ષ થઈ ગયેલા છે, બીજી સુધી આ સંપનું પાણી ગામને પહોંચાડવામાં નથી આવ્યું. ગામ પાણીથી એટલું બધું પીડાઈ રહ્યું છે તો સરકારને એટલી નમ્ર વિનંતી કે તાત્કાલિક ધોરણે કે આ પાણી અમારા વડોદરા ગામની અંદર પહોંચે. અને 80 વર્ષની ડોશીમાઓ અમારા ગામમાં હું જઉં એટલે ઘરે ઘરે મને કહે છે, બેટા, કંઈક પાણી બાબતનું પાણીનું કંઈક સોલ્યુશન કરી આપો. તો એ દુઃખની વાત છે. એના માટે આજે અમને લાઈવ વિડીયોના માધ્યમથી કહેવા માગીએ છીએ કે જે આ સંપ બનાવવામાં આવ્યો છે તો ગામની અંદર ખાલી શોભાના ગાંઠિયા છે. આ સંપ રહ્યો ને શોભાનો ગાંઠિયો છે. ગામની અંદર સારું લગાડવાવાળા કોન્ટ્રાક્ટર આ સંપ બનાવીને વહી ગયા છે. હજી સુધી ગામની અંદર પાણી પહોંચાડવામાં નથી આવ્યું. તો સરકારને એટલી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે કે આ વડોદરા ગામની અંદર પાણી પહોંચે એટલી અમારી નમ્ર વિનંતી છે કે સરકાર કરી રહ્યા અને ગરીબ લોકોને એટલું બધું પાણી પીડાય છે અમારા વડોદરા ગામની અંદર. ખાલી અત્યારે અમારા ગામની અંદર આ એક શોભાનો ગાંઠિયા તરીકે બનાવવામાં આવેલા છે. આવા 2 પંપ છે, 2 વર્ષથી.